કેમ છો મિત્રો? આજે આપણે N M M S ની તૈયારીમાં Apurnak Sankhyao વિશે શીખીશું. તો સૌપ્રથમ તો આપણે એ જાણીએ કે અપૂર્ણાંક એટલે શું, કે આ અપૂર્ણાંક શબ્દ બોલીએ છીએ કે આપણે Apurnak Sankhyao તો શું છે? તો મિત્રો સમજો કે આ કોઈ એક બોક્સ છે, બરોબર? એક લંબચોરસ બોક્સ છે. તો આ એક આખું છે. આપણે તમે આની ગણતરી કરશો તો કઈ રીતે કરશો? એક આવી રીતે. પણ હવે હું આ બોક્સના બે ભાગ કરી નાખું, બરોબર? બે સરખા ભાગ કરું છું. અત્યારે ભલે સરખા નથી થયા, માની લો કે બે સરખા ભાગ કર્યા છે, તો આ કેટલું થઈ જશે? એકનું અડધું, આ અડધું, બરોબર? તો જે આ સંખ્યા આપણે જે આવી છે, આવી સંખ્યાને આપણે શું કહીશું? અપૂર્ણાંક. એટલે સમજો કે અપૂર્ણાંકનો અર્થ શું થયો? કે કોઈ એક આખી વસ્તુ હતી, એનો કોઈ ભાગ કર્યો. માની લો કે હું ત્રણ સરખા ભાગ કરું તો તો શું થઈ ગયું કે એક વસ્તુ હતી, એના કેટલા મેં ભાગ કર્યા? ત્રણ. કેટલા ભાગ કર્યા? ત્રણ. તો આ પણ શું થઈ ગયું? અપૂર્ણાંક થઈ ગયું. ખ્યાલ આવ્યો કે કોઈ વસ્તુ હતી, એના મેં સરખા ભાગ કર્યા. તો અપૂર્ણાંક એટલે શું ખ્યાલ આવી ગયો કે કોઈ આખી વસ્તુના કંઈક ભાગ કર્યા હોય. અપૂર્ણાંક એક, બે, ત્રણ, ચાર, પાંચ, આ બધી પૂર્ણાંક છે. જ્યારે એની છેદમાં કંઈક સંખ્યા લખવામાં આવે તો એને અપૂર્ણાંક કહેવાય છે. બીજું સમજો કે અપૂર્ણાંક હંમેશા આવી રીતે હશે, અંશ પછી એક લીટી આવશે અને જે નીચે હોય એને શું કહેવાય છે આપણે? છેદ, બરોબર? ઉપર હોય એને અંશ, નીચે હોય એને છેદ કહેવાય છે, બરોબર? હવે સમજો કે અપૂર્ણાંકના કેટલા પ્રકાર છે. પૂર્ણાંકના તો કોઈ પ્રકાર નહોતા આયા, પ્રાકૃતિકના કોઈ પ્રકાર નહોતા આયા, પૂર્ણ સંખ્યાના કોઈ પ્રકાર નહોતા આયા. તો અપૂર્ણાંકના કેટલા પ્રકાર છે? તો આ પ્રકાર આયા તો કંઈક તો હશે ને, એવો વિચાર આવવો પડે કે આપણને અપૂર્ણાંકમાં કેમ આવું કીધું. તો અપૂર્ણાંકમાં જુઓ, તમે અહીં જુઓ તો તમને દેખાય છે કે અંશ અને છેદની વાત કરવામાં આવી છે. તો હવે મારી પાસે બે વસ્તુ બનશે. એક, જ્યારે અંશ મોટો હોય છે, છેદ નાનો હોય છે, કોના કરતા? એકબીજાની સરખામણી કરવાની. છઠ્ઠા ધોરણમાં તમે શીખી ગયા છો સરખાવતા. નવ મોટા કે સાત? તો કે નવ. તો કે નવ એ કોના સ્થાને બેઠું છે? તો કે અંશ, એટલે કે નવ અંશ છે, સાત શું છે? તો કે છેદ છે. તો મોટું કોણ થયું? કે નવ. હવે બીજી મારી પાસે એક કન્ડિશન એવી બને છે કે ધારો કે આનું ઉલટાઈ નાખું કે સાતના છેદમાં નવ, તો હવે અંશ કોણ બની ગયું? તો કે સાત. છેદ કોણ બન્યું? તો કે નવ. તો આના ઉપરથી બે પ્રકાર બન્યા. કયા બે પ્રકાર? તો જ્યારે પણ અંશ તમારો મોટો હોય છેદ કરતા તો આને કેવો અપૂર્ણાંક કહેવાય, અને બીજું કે જ્યારે અંશ નાનો હોય છેદ કરતા ત્યારે શું કહેવાય? તો આને કેવો અપૂર્ણાંક કહીશું?
તો કે અશુદ્ધ અપૂર્ણાંક. આને કેવો કહીશું? તો કે શુદ્ધ પૂર્ણાંક, શુદ્ધ અપૂર્ણાંક. બરોબર? કે જ્યારે અંશ મોટો હશે છેદ કરતા ત્યારે એને આપણે અશુદ્ધ અપૂર્ણાંક કહીશું. જ્યારે અંશ છેદ કરતા નાનો હશે ત્યારે આપણે એને શુદ્ધ પૂર્ણાંક, શુદ્ધ અપૂર્ણાંક કહીશું. બે બની ગયા. પ્રકાર એના આવશે ત્રણ. કેટલા આવશે? ત્રણ પ્રકાર આવશે. કેટલા પ્રકાર આવશે? ત્રણ. તો આ જે શુદ્ધ પ્રકાર છે એ તો એમનામ રહેશે, એમાં કોઈ ફેરબદલી થશે નહીં. પણ જે આ શુદ્ધ અપૂર્ણાંક છે એનો અર્થ એવો થયો કે તમે એક આવો બીજો એક ત્રીજો અપૂર્ણાંક આવશે, એક પૂર્ણાંક બે ના છેદમાં સાત. તો જો આ શું છે? આ થઈ ગયો આપણો શુદ્ધ અપૂર્ણાંક અને આ છે આપણો પૂર્ણ. તો આ બે ભેગા થયા. જ્યારે પણ તમે દૂધ ને પાણી ભેગું કરો તો શું કરાય કે મિશ્રણ બનાવ્યું. કોઈ બે વસ્તુ ભેગી કરો એટલે એમ કહો મિશ્ર થયું. તો જ્યારે આ પૂર્ણાંક અને શુદ્ધ અપૂર્ણાંક બંને ભેગા થશે તો આપણે આને શું કહીશું? તો કે મિશ્ર અપૂર્ણાંક. શું કહીશું? મિશ્ર અપૂર્ણાંક. ખ્યાલ આવ્યો કે શુદ્ધ અપૂર્ણાંક કોને કહીશું, અશુદ્ધ અપૂર્ણાંક કોને કહીશું, મિશ્ર અપૂર્ણાંક કઈ રીતે કહીશું? બે પ્રશ્નોના જવાબ મળી ગયા તમને કે અપૂર્ણાંક એટલે શું, કે કોઈ આખી વસ્તુ છે એના કંઈક ભાગ કર્યા છે, એને જે રીતે લખીએ છીએ એને આપણે અપૂર્ણાંક સંખ્યા કીધી. અપૂર્ણાંકના કેટલા પ્રકાર પડે? તો કે ત્રણ. જો અંશ મોટો હોય તો અશુદ્ધ, અંશ નાનો હોય તો શુદ્ધ. હવે જ્યારે શુદ્ધ અપૂર્ણાંક અને મિશ્ર શુદ્ધ અપૂર્ણાંક અને પૂર્ણાંક બંને સાથે લખેલું આવે તો બે મિશ્ર સંખ્યા થઈ ગઈ, તો એને કહેવાનું મિશ્ર અપૂર્ણાંક. ખ્યાલ આવશે આટલું? આમાં બીજું કંઈ અઘરું છે નહીં. તો મિત્રો આપણે અપૂર્ણાંક કોને કહેવાય, અપૂર્ણાંકના કેટલા પ્રકાર જોઈ લીધા. હવે અપૂર્ણાંક તમારે આવશે અશુદ્ધને મિશ્રમાં ફેરવવાનો આવશે અને મિશ્રને અશુદ્ધ અપૂર્ણાંકમાં, બરોબર? તો તમારે મિત્રો હંમેશા યાદ રાખવાનું છે કે મિશ્ર અપૂર્ણાંક તમારે જવાબ તરીકે ચાલશે પણ ગણતરી કરવામાં નહીં ચાલે. જ્યારે અશુદ્ધ અપૂર્ણાંક તમારે ગણતરીમાં લેવાનો છે. જવાબમાં તમારે અશુદ્ધ અપૂર્ણાંક આપ્યો હોય તો લઈ શકો, બાકી જ્યારે પણ તમને અશુદ્ધ અપૂર્ણાંક આપે તો જવાબ માટે આપણે એને મિશ્ર અપૂર્ણાંકમાં જ ફેરવવાનો થશે, બરોબર? આ એક વાત ખાસ યાદ રાખવાની હતી કે તમને જ્યારે મિશ્ર અપૂર્ણાંક આવે ત્યારે તમારે અપૂર્ણાંકનો સરવાળો, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર કશું કરવાનું નથી. ચાલો તો હવે આગળ જોઈએ, કોઈ પણ એક અશુદ્ધ અપૂર્ણાંક લઈએ. હવે યાદ કરો અશુદ્ધ અપૂર્ણાંક એટલે શું? તો કે અંશ મોટો હોય. ચાલો મેં ઓગણીસ લઈ લીધા. હવે છેદ ઓગણીસ કરતા મોટા લેવાના કે નાના? નાના કોઈ પણ ચાલશે. ચાલો હું પાંચ રાખું, બરોબર? તો આ થઈ ગયો આપણો અશુદ્ધ અપૂર્ણાંક. આ અશુદ્ધ અપૂર્ણાંકને મારે હવે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવાનો છે. તો હું શું કરીશ? સિમ્પલ છે, આ ઓગણીસ ના છેદમાં પાંચ એટલે આ તમને શું કહે છે કે ઓગણીસ ને તમારે પાંચ વડે ભાગવાના છે, કે ઓગણીસ ના તમારે કેટલા ભાગ પાડવાના છે? પાંચ ભાગ પાડવાના છે. તો આ બાજુ લખો, ચાલો ઓગણીસ ભાગ્યા પાંચ.
હા, સિમ્પલ ભાગાકાર ત્રીજા વાળાને આવડે, ચોથા વાળાને આવડે, તમે સાતમા આઠમામાં આવ્યા છો, તમને આવડે કે ન આવડે? આવડે જ ને. તો પાંચ ભાગ્યા એટલે ઓગણીસ ભાગ્યા પાંચ કરવાના હોય તો શું થાય? પાંચ તરી પંદર, શેષ કેટલી વધી? ચાર. જો આને શું કહેવાય? તો કે ભાગફળ. આને શું કહેવાય? તો કે શેષ. બરાબર? હવે આપણે શું કરવાનું છે? એક વાત યાદ હંમેશા રાખવાની કે તમે અશુદ્ધથી મિશ્રમાં જાઓ કે મિશ્રથી અશુદ્ધમાં આવો, છેદમાં કોઈ ફેર પડતો નથી. તો છેદ પાંચ લખી નાખો, બરાબર? ભાગફળ જે આવ્યું એને અહીંયા લખો. આગળ ભાગફળ આપણું બની જશે પૂર્ણાંક સંખ્યા, શેષ વધી તે ઉપર લખી નાખો. તો ઓગણીસ ના છેદમાં પાંચ એને મિશ્ર સ્વરૂપમાં લખવું હોય તો શું લખાય? ત્રણ પૂર્ણાંક ચાર પંચમાંશ. ખ્યાલ આવ્યો? આવી રીતે ચાલો બીજું ઉદાહરણ જોઈએ. હવે ભાગાકાર કરવાનો નથી, ડાયરેક્ટ તમારે બોલવાનું છે. ચાલો સત્યાવીસ અને છેદમાં કોઈ નાની સંખ્યા લઈએ આપણે સાત, બરોબર? તો હવે આને તમારે ફેરવવું હોય તો પહેલા શું કીધું? છેદ બદલતો નથી, તો જે ખબર છે બદલવાનું નથી લખી નાખો જવાબમાં. સોરી, પાંચ નહીં, શું આવશે? સાત. કે જે બદલવાનું જ નથી એને લખી નાખો. જો અહીંયા પાંચ હતો તો અહીં કોઈ જવાબમાં પાંચ જ રહેતો, તો અહીંયા સાત છે તો આપણે અહીંયા પણ સાત જ રાખવાનો છે. ચલો હવે શું કર્યું તું? અહીંયા ભાગફળ લખ્યું હતું. ભાગફળ માટે તમારે સાત નો ઘડિયો બોલવાનો. સાત એકા સાત, સાત દુ ચૌદ, સાત તરી એકવીસ, સાત ચોક અઠ્યાવીસ, અઠ્યાવીસ સત્યાવીસ કરતા વધી ગયા તો એ લખવાનું નહીં. સાત તરી એકવીસ. હવે એકવીસમાં કેટલા ઉમેરું તો સત્યાવીસ થાય? તો એકવીસમાં તમે છ ઉમેરો તો તમારે સત્યાવીસ થઈ જાય. તો સાત તરી એકવીસ, એકવીસ ને છ સત્યાવીસ. તો આ આપણું થઈ ગયું મિશ્ર અપૂર્ણાંક. ખ્યાલ આવ્યો? ચાલો હજુ એક ઉદાહરણ લઈએ. લખો તેત્રીસ ના છેદમાં, તેત્રીસ ના છેદમાં આપણે લઈશું અત્યારે હવે નવ. ચલો નવ નથી લેવું, લઈશું આપણે આઠ, બરોબર? હવે કીધું એમ જવાબમાં શું કરવાનું? પહેલા તો છેદમાં તમારે આઠ લખી નાખવાનું, કોઈ પણ વિચારવા વગર. આ બાજુ જે છેદમાં હશે જવાબમાં આપણે એ પણ છેદમાં આવશે, બરોબર? હવે આઠ નો ઘડિયો બોલો, બત્રીસ ને વધવો પડે નહીં, તો સાહેબ આઠ ચોક બત્રીસ, સરસ. તો આઠ ચોક બત્રીસ, એ ચાર અહીંયા લખવાના. હવે બત્રીસ માં હું કેટલા ઉમેરું તો તેત્રીસ થાય? તો કે બત્રીસ માં એક ઉમેરો. ખ્યાલ આવ્યો? તો જે આ જો એક હતું એ શું થશે? આપણી શેષ ચાર શું મળ્યું? ભાગફળ. જોવું હોય તો જોઈ લો, તેત્રીસ આઠ, આઠ ચોક બત્રીસ. શેષ કેટલી વધી? એક. તો જો અહીં શું આવ્યું? તો કે શેષ. આ શું આવ્યું? ભાગફળ. ખ્યાલ આવ્યો? આ હતું આપણે અશુદ્ધને કેમાં ફેરવ્યું હતું? મિશ્રમાં. ચાલો હવે જોઈએ કે આપણે આનું ઉલટું કરવું હોય તો શું કરશું. ચાલો હવે તો આપણે શું કરવાનું છે? મિશ્ર અપૂર્ણાંકથી અશુદ્ધ અપૂર્ણાંકમાં આવવાનું છે. પહેલા તો આપણને મિશ્ર અપૂર્ણાંક એટલે શું ખ્યાલ છે? તો કે હા, કોઈ પણ એક પૂર્ણાંક હોય અને બાજુમાં કયો હશે, શુદ્ધ અપૂર્ણાંક કે અશુદ્ધ? મિત્રો હંમેશા યાદ રાખવાનું, મિશ્ર અપૂર્ણાંકમાં પૂર્ણાંક સાથે હંમેશા શું આવવું પડે? શુદ્ધ અપૂર્ણાંક આવવું પડે. જો તમારે અહીં પૂર્ણાંકની બાજુમાં અશુદ્ધ અપૂર્ણાંક આવે છે તો તમે મિશ્ર અપૂર્ણાંકનો જવાબ તમારો ખોટો આવ્યો છે, તમે સાચી રીતે બદલી શક્યા નથી. તો આ વાત વિચારી લો, ચારના છેદમાં સાત છે, આવો કંઈક આપણો મિશ્ર અપૂર્ણાંક છે. હવે આ મિશ્ર અપૂર્ણાંકને મારે જો ફેરવવું હોય તો હું શું કહીશ? આને હું થોડુંક છૂટું છૂટું લખું, ત્રણ ચાર સાત. તો હવે કરવાનું શું? તમારે સાતથી ક્યાં જવાનું? ત્રણ. ત્રણથી ક્યાં જવાનું? ચાર. પહેલા શું કરવાનું? ગુણાકાર. પછી શું કરવાનું? સરવાળો. બરોબર? ચાલો કરીએ. સાતથી ક્યાં જવાનું છે? તો કે ત્રણ. સાત તરી એકવીસ. પછી શું કરવાનું? ચાર ઉમેરવાના, તો એકવીસ ના છેદમાં સાત. ખ્યાલ આવ્યો શું કરવાનું? નીચેથી ઉપર જવાનું છે, બરોબર? નીચેથી ઉપર જવાનું છે, પહેલા ગુણાકાર પછી સરવાળો. ચાલો હજુ એક ઉદાહરણ જોઈએ. ચાલો જોઈએ આપણે ચાર આઠના છેદમાં નવ, બરોબર? હવે જોઈએ આપણે શું કીધું? છેદ બદલતો નથી, જો છેદ સમાન જ રહેશે. મિશ્રથી અશુદ્ધમાં જાઓ કે અશુદ્ધથી તમે મિશ્ર અપૂર્ણાંકમાં જાઓ, છેદમાં કોઈ બદલાવ કરવાનો નથી. જો તમે છેદ બદલો છો તો તમારે ગણતરીમાં ક્યાંક ભૂલ છે અથવા તો તમે સારી રીતે સમજ્યા નથી. ચાલો છેદ આપણો એ નહીં રહ્યો, છેદ લખી નાખો. હવે ક્યાં જવાનું? તો કે ઉપર જવાનું. પહેલા શું કરશો? તો કે સાહેબ ગુણાકાર. તો કરો ગુણાકાર, કોની રાહ જોવો છો? નવ ચોક છત્રીસ, કેટલા આયા? છત્રીસ આયા. હવે શું કરવાનું? ચાર થી ક્યાં જવાનું? આઠ. શું કરવાનું? તો કે પ્લસ. તો છત્રીસ ને આઠ કેટલા થશે? તો કે ચુમ્માલીસ. તો મિશ્ર અપૂર્ણાંકને આપણે કેમાં ફેરવી નાખ્યો? અશુદ્ધ અપૂર્ણાંકમાં. ખ્યાલ આવ્યો? આ રીત તમારે થોડુંક ધ્યાન રાખવાની છે. મિશ્ર અપૂર્ણાંકને અશુદ્ધ અપૂર્ણાંકમાં તમારે ફેરવવાનો છે. જ્યારે પણ સરવાળા, ગુણાકાર, બાદબાકી, ભાગાકાર અપૂર્ણાંકના આવા દાખલા આપશે ત્યારે તમે મિશ્ર અપૂર્ણાંકમાં કરી શકશો નહીં. તે માટે તમારે તેને અશુદ્ધ અપૂર્ણાંકમાં જ ફેરવવા પડશે. હા, તમે મૌખિક ગણતરી કરતા હોય તો આનો ઉપયોગ કરી શકો, પણ એ તમે આગળ ભણશો એટલે ખ્યાલ આવશે. બાકી એ જો સમજાવવા બેસીશ તો તમે અત્યારે બધું મિક્સ કરશો, જવાબ નહીં આવે. એ કરતાં આપણે આટલું યાદ રાખવું, અત્યારે જવાબમાં જવું હોય ત્યારે અશુદ્ધ અપૂર્ણાંકમાં જ ફેરવવાનું. હા, શુદ્ધ અપૂર્ણાંક હોય તો કંઈ જ કરવાનું નથી, શુદ્ધ અપૂર્ણાંક શુદ્ધ છે, એને ગણતરીમાં ચાલે ને જવાબમાં ચાલે. તમારે ફક્ત ને ફક્ત મિશ્ર અપૂર્ણાંકને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવી નાખવાનો છે. ખ્યાલ આવ્યો? ચાલો હજુ એક ઉદાહરણ જોઈએ.
સાત ઉપર છ અને નીચે કેટલા રાખીશું? ચલો અહીંયા સાત રાખીએ, બરોબર? હવે શું કીધું આપણે? સૌ પ્રથમ તમારે છેદમાં કંઈ ફેર કરવાનો નથી, લખી નાખો. હવે મિશ્રમાં ત્રણ સંખ્યા છે તો પહેલા ઉપર જાઓ ત્યારે ગુણાકાર, બરોબર? સત્યો સત્યો ઓગણપચાસ. હવે આનું કામ પૂરું થઈ ગયું. હવે અહીંયાથી આગળ વધો તો શું કરવાનો હોય? તો કે સરવાળો કરવાનો છે, તો કરી નાખો સરવાળો. ઓગણપચાસ ને છ કેટલા થઈ ગયા? તો કે પંચાવન. તો આ તમારું બની ગયું અશુદ્ધ અપૂર્ણાંક. ચાલો હવે અશુદ્ધ અપૂર્ણાંક છે એને આપણે ફરી મિશ્રમાં ફેરવીએ તો કે પંચાવનના છેદમાં સાત હતું તો છેદમાં તો સાત જ રહેવાનું. સાત અઠ્ઠું છપ્પન, પંચાવન કરતા વધી ગયા ને, તો એક ઓછું કરી નાખો. સાત સત્યો સત્યો ઓગણપચાસ, બરોબર? ઓગણપચાસમાં કેટલા નાખું તો પંચાવન થાય? તો કે છ આવી ગયું. આ બંને કેવું છે? આ અશુદ્ધ અપૂર્ણાંક એને તમે મિશ્રમાં ફેરવો, મિશ્ર અપૂર્ણાંક એને અશુદ્ધમાં ફેરવો, બંને ગોળ ગોળ ફેરા રાખશે આમથી આમ, જવાબમાં કોઈ ફેર આવશે નહીં. ખ્યાલ આવ્યો? તો આજનો વિડીયો આપણે આટલો રાખીએ. વિડીયોને લાઈક શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે પાંચસો સબસ્ક્રાઈબરની થોડાક જ દૂર છે, બહુ વધારે છે નહીં. તો આને તમારે હવે ઘરે આના દાખલા ગણજો. છઠ્ઠા ધોરણમાં આપ્યા છે, સાતમા ધોરણમાં આપ્યા છે, ન આપ્યા હોય તો તમારી રીતે આવી રીતે દાખલા બનાવીને લખો. તમારા મિત્રને કહો તું મને દાખલા લખી દે, હું તને દાખલા લખી દઉં, અરસપરસ ગણો, જુઓ કોને વધારે સાચા પડે છે. આવી રીતે એક મીઠી હરીફાઈ રાખવાની, સાદી હરીફાઈ રાખવાની, પછી ઝઘડા ઝઘડીવાળી હરીફાઈ કરવાની નથી, પણ એવી હરીફાઈ રાખવાની કે એક સાથે બંને ભણવામાં આગળ વધીએ. તો આના દાખલા પ્રેક્ટિસ કરજો. હવે પછીના વિડીયોમાં આપણે સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર એના વિશે આપણે શીખીશું અપૂર્ણાંક વિશે.